નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાની સોળસુંબા ગ્રામ પંચાયતમાં તલાટીની ગેરહાજરીને કારણે કચેરી ખાતે આવતા અરજદારો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. જન્મ મરણના પ્રમાણપત્રો માટે તેમજ અન્ય કામગીરી અર્થે આવતા અરજદારો તલાટીની ગેરહાજરીને કારણે ધરમધક્કા ખાઈ રહ્યા છે.
જન્મ પ્રમાણપત્ર લેવા માટે.
જન્મ પ્રમાણપત્ર નીકળે ખરું?
જન્મ પ્રમાણપત્ર નીકળે, પણ તલાટીની સાઈન લાગે. જ્યારે તલાટી સાહેબ આવે ત્યારે.
ક્યારે આવવાના છે, કઈ જાણ છે?
ચાર્જમાં છે, તે કદાચ આવશે.
25,000 કરતાં વધુ વસ્તી ધરાવતા સોળસુંબા ગ્રામ પંચાયતમાં છેલ્લા કેટલાક સમયથી તલાટીની ગેરહાજરીને કારણે વહીવટ ખાડે ગયો છે. જિલ્લા વિકાસ અધિકારીનું ધ્યાન દોરતા તેઓએ ઘટતું કરવાની ખાતરી આપી છે. અરજદારોએ ધક્કા ન ખાવા પડે તે માટે ઉમરગામ તાલુકાની મોટાભાગની ગ્રામ પંચાયતોમાં અત્યાધુનિક સુવિધા રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવી છે. તલાટીની ગેરહાજરીને કારણે સુવિધા સંપન્ન ગ્રામ પંચાયત કચેરીમાં આવતા અરજદારોએ ડેલી હાથ દઈ પરત ફરવું પડી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા તાલુકા કક્ષાએ તાલુકા ભાજપ સંગઠનનું સુકાન યુવાઓના હાથમાં સોંપવામાં આવ્યું છે. ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર નીરવ શાહ ઉપર પાર્ટીએ મૂકેલો વિશ્વાસ યથાર્થ સાબિત થઈ રહ્યો છે. પાર્ટીના વરિષ્ઠ નેતૃત્વના આશીર્વાદ લઈ યુવા શક્તિને સાથે રાખી તમામ મોરચે ડોક્ટર નીરવ શાહ ઉડીને આંખે વળગે એવી કામગીરી કરી રહ્યા છે. ખૂબ જ ટૂંકા સમયગાળામાં તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહે સંગઠનને મજબૂત બનાવવા તેમજ કચેરીએ આવતા અરજદારોના કામો સરળતાથી થાય તે દિશામાં કામગીરી શરૂ કરી છે. વધુમાં તેઓએ તાલુકામાં ચાલતા વિકાસ કામો સંદર્ભે સ્થળ મુલાકાત કરી ગુણવત્તા અને નિર્ધારિત સમયમાં કાર્ય પૂર્ણ થાય તે દિશામાં પ્રયાસો શરૂ કર્યા છે.
ભારતીય જનતા પાર્ટીએ જે હિસાબે મને પ્રમુખ પદનો જવાબદારી સોંપવામાં આવી છે, એ જવાબદારીને ધ્યાનમાં લઈને મેં પક્ષને મજબૂત કરવાનો પ્રયત્ન કરીશ. સંગઠન મજબૂત બને એ દિશામાં મારો પ્રયાસ રહેશે. સરકારી કચેરીમાં પ્રજાના કામ સરળતાથી પૂર્ણ થાય એવો મારો પ્રયાસ રહેશે. તાલુકામાં વિકાસના કામ થઈ રહ્યા છે તેની ગુણવત્તા અને સમયસર એ પૂર્ણ થાય તેનું સંગઠન પૂરેપૂરી તકેદારી રાખશે.
પાંજરાપોળ દ્વારા છેતરપિંડી કરી હોવાના આક્ષેપો સાથે સરીગામના ખેડૂતોએ વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સોંપી કાર્યવાહી કરવાની માંગ કરી છે. સરકારી દસ્તાવેજો સાથે છેડછાડ કરી જમીન નામ ઉપર કરી લીધી હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા. ન્યાય ન મળે તો ભૂખ હડતાલનું શસ્ત્ર ઉગામવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી હતી.
ગામમાં પાલીકરંબેલી કરીને ગામ આવ્યું છે.
એ ગામમાં 1992માં ટ્રસ્ટે 200 એકર જમીન ખરીદેલી. હવે એ જમીનમાં ગવર્મેન્ટે જે તે સમયે એ લોકોને 63 ગની પરવાનગીના માટે પરવાનગી આપેલી, પણ ગવર્મેન્ટે તપાસ કરતા એ પરવાનગીનું કોઈ પાલન થયેલ નથી, જેથી 84C હેઠળની કાર્યવાહી સરકારે કરેલી. હવે એ કાર્યવાહીમાં 1992 અને 2011માં ખેડૂત તરફી ચુકાદો આવી ગયેલો. એ લોકોની પરમિશન ડિનાયલ થઈ ગયેલી, છતાં પણ એ લોકોએ પરમિશનને અવગણના કરી, સરકારી રેકોર્ડ જોડે છેડછાડ કરી, સરકારને ખોટા કાગળો બતાવી આ જમીનના દસ્તાવેજો કરાવી લીધેલા અને 2011માં એનું કૃષિ પંચ જે તે સમયના મામલતદારે 84C હેઠળ દાવો ચલાવી ખેડૂતોને એમનો હક પરત અપાવેલો છે અને ખેડૂતોને એ જગ્યા પરત અપાવેલી છે. પણ કાયદાના ઘણા બધા ભાગ છે, એ ભાગ સ્વરૂપે ટ્રસ્ટને તો કોઈ ફરક પડતો નથી, એટલે એ લોકોએ વકીલ કરી હાઈકોર્ટમાં એન્ટ્રી અમારી અટકાવેલી છે, મંજૂર થવા નહીં દીધી, એના ઉપર સ્ટે છે. પરંતુ જે સરકાર જોડે ટ્રસ્ટે ખોટા કાગળો રજૂ કરી આ ખોટી રીતે દસ્તાવેજો કરાવેલ, એ બાબતે આજ રોજ મહેરબાન વલસાડ કલેક્ટરને અમે લોકોએ એક આવેદનપત્ર આપ્યું છે કે ફોજદારી પગલાં એ લોકો ઉપર કેમ ન ભરવા, એ લોકો ઉપર ફર્સ્ટ એફઆઈઆર દાખલ કરવાની અમારી માંગ છે. અને જો 7 દિવસની અંદર સંપૂર્ણ તપાસ થઈ અને જો કોઈ એનો નિકાલ નહીં આવશે તો અમે તમામ 200, 300, 500 ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આ જ કલેક્ટર કચેરી ઉપર અમે આમરણાર્થ ભૂખ હડતાળ ઉપર.
મારું નામ સંજીવ કુમાર જયવદન ઓઝા, રહેવાસી પાલી કરમબેલી. આ પાંજરાપોળ ટ્રસ્ટે શરૂઆતમાં 8.5 એકર જગ્યા ખરીદવાની પરમિશન માંગેલી, જે પરમિશન સરકારશ્રીએ આપેલી, પરંતુ જે હેતુ માટે આપેલી એ હેતુ સિદ્ધ ન થતા એ પાછી જગ્યાની પરમિશન રદ કરવામાં આવેલી અને એ જ પરમિશન પાછી એ લોકો 1995ની અંદર અમારી પાસે 180 એકર જગ્યા પાછી નવી ખરીદી, જે જૂની પરમિશન હતી એ જ બતાવી. એટલે આ એક છેતરપિંડી કરી ખેડૂતો જોડે અને સરકાર જોડે, બંને જોડે છેતરપિંડી કરે.
વાપી ઝંડા ચોક વિસ્તારમાં પુલના નિર્માણની કામગીરી ચાલી રહી છે, જેની માટે ખોદેલા ખાડામાં એક વ્યક્તિ પડતા ઈજા પહોંચી હતી. ખાડામાં પડેલા વ્યક્તિની વહારે આજુબાજુ વિસ્તારના લોકો તેમજ પોલીસ કર્મીઓ દોડી આવ્યા હતા. જિલ્લામાં વિવિધ વિભાગો દ્વારા થઈ રહેલા વિકાસ કામોમાં જાહેર સુરક્ષા સંદર્ભે બેદરકારી જોવા મળે છે. નિર્દોષ વ્યક્તિનો ભોગ ન લેવાય તે માટે એજન્સી દ્વારા દિશા નિર્દેશોનું પાલન કરવામાં આવે તે જરૂરી. ગત રોજ 31મી ડિસેમ્બરની રાત્રે 2024ને વિદાય આપી 2025નું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડીજે નાઇટ, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ આતિશબાજી કરી લોકોએ હર્ષોલ્લાસ સાથે નવા વર્ષને આવકાર્યું હતું. નવા વર્ષની ઉજવણી સંદર્ભે દમણના દેવકા બીચ ઉપર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. દમણની હોટલ અને રેસ્ટોરન્ટમાં નવા વર્ષની ઉજવણી માટે ખાસ આયોજનો કરવામાં આવ્યા હતા. ટ્રાફિક નિયમન અને સુરક્ષા સંદર્ભે પ્રશાસન દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી.
31સ્ટની ઉજવણીને લઈ દમણ અને ગુજરાતની હદ ઉપર વલસાડ જિલ્લા પોલીસની કડક કાર્યવાહીની અસર બોર્ડર વિસ્તારમાં આવેલા દમણના હોટલ, બાર, રેસ્ટોરન્ટ ઉપર જોવા મળી હતી. દમણ અને ગુજરાતની બોર્ડર ઉપર વલસાડ જિલ્લા પોલીસની કડક ચેકિંગથી દમણની બોર્ડર પર પાતલિયાની હોટલ, બાર અને રેસ્ટોરન્ટ ખાલીખમ જોવા મળ્યા હતા. 31મી ડિસેમ્બરના રોજ મહારાષ્ટ્ર દાદરાનગર હવેલી અને દમણની બોર્ડર ઉપર વલસાડ જિલ્લા પોલીસનો લોખંડી બંદોબસ્ત જોવા મળ્યો હતો. ઉમરગામ પોલીસ દ્વારા મોટર વ્હીકલ એક્ટ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ 50 જેટલા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. વલસાડના તિથલ રોડ ઉપર પૂર ઝડપે દોડતી રિક્ષા પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. ઘટના સમયે રોડની બાજુમાં શાકભાજીની લારી પાસે ઉભેલા લોકોનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ઓટો રિક્ષા ચાલક અંદર ફસાઈ ગયો હતો. આજુબાજુ વિસ્તારના લોકો મદદે દોડી આવ્યા હતા અને ઓટો રિક્ષા ચાલકને બહાર કાઢ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, 1 જાન્યુઆરી 2024ના રોજ વલસાડ જિલ્લા દમણ સેલવાસના મહત્વના સમાચારો દર્શકો સુધી પહોંચે તે માટે ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગની શરૂઆત કરી હતી. આજે એક વર્ષ પૂર્ણ કર્યું છે. છેલ્લા એક વર્ષના સમયગાળા દરમિયાન દર્શકો તરફથી અભૂતપૂર્વ પ્રતિસાદ ફાસ્ટ ન્યૂઝને મળ્યો છે. આવનારા વર્ષ 2025માં પણ આપ સૌ દર્શકોનો પ્રેમ અને સહકાર અવિરતપણે મળતો રહેશે એવી અપેક્ષા સાથે નવા વર્ષની આપ સૌને શુભકામના. વલસાડ જિલ્લા દમણ અને સેલવાસના મહત્વના સમાચારો માટે રોજ સાંજે જોતા રહો ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિન. ચેનલને સબસ્ક્રાઇબ કરી શેર કરો.